આપણે એલએસડીની કરી, પછી એફએમડીની કરી.
હાથ લઈ લો. ઓકે, હાલો.
આજે અમારા ચોરવડલા ગામે ઘણા સમયથી અમારી જૂની માંગણી હતી. પચીસ વર્ષ પહેલા પાલીતાણા ઉમરાળા બસ હાલતી હતી, એ બંધ થઈ ગઈ હતી પચીસ વર્ષથી. આજ પચીસ વર્ષ પછી ચોરવડલા ગામમાં પહેલી વાર બસ આવી છે. ઘણા સમયથી મારી રજૂઆત હતી કે ભાઈ, વિદ્યાર્થીઓને ભણવા જવામાં મુશ્કેલી છે, પ્રાણીઓનો ત્રાસ છે, રસ્તામાં સાયકલ લઈને તો છોકરા હેરાન થતા હતા. એટલે આ માટે તંત્રને રજૂઆત કરી. એમાં ખાસ કરીને અમારા નવાગામ હાઈસ્કૂલના આચાર્ય મેણિયા સાહેબ, વશરામભાઈ સરપંચ, માજી સરપંચ નવાગામના, ચોરવડલાના સરપંચ બાલાભાઈ, સૌએ બહુ પ્રયત્નો સારા કર્યા અને તંત્રને રજૂઆત કરતા ગુજરાત એસટી નિગમે અમને સરસ મજાની આ બસ ફાળવી છે, જેથી કરીને અમારા વિદ્યાર્થીઓને પણ ભણતરમાં સારું પડશે અને અમારા ગામ લોકોને પાલીતાણા જવા આવવા માટે એક સરસ મજાના સાધનની વ્યવસ્થા થઈ ગઈ છે. તો આ પ્રસંગે અમારું ગામ ખૂબ આનંદની લાગણી અનુભવે છે અને ભવિષ્યમાં પણ અમારા ગામને આવો નવો સાથ સહકાર મળતો રહે એવી આશા રાખીએ છીએ. ભારત માતા કી.